Surat શહેરમાં થોડા સમય પહેલા નાનપુરા વિસ્તારમાં થયેલી એક હત્યાના બનાવમાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. Surat ક્રાઇમ બ્રાન્ચે પ્લમ્બરની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડીને હત્યા પાછળનું ચોંકાવનારું કારણ જાહેર કર્યું છે. નાનપુરા વિસ્તારમાં રાજુ વજેસિંહ સંગાડા નામના પ્લમ્બરની હત્યા થઈ હતી. આ ગુનામાં સંડોવાયેલા આરોપી શૌકત અલીને Surat ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી શૌકત અલીએ વહેમના કારણે આ હત્યા કરી હતી. આરોપીને એવો વહેમ હતો કે મૃતક રાજુભાઈ સંગાડા તેની પત્ની અને બે પુત્રીઓ પર ખરાબ નજર રાખતો હતો અને તેમને હેરાન કરતો હતો. આ વહેમમાં આવીને આરોપી શૌકત અલીએ ઉશ્કેરાઈ જઈને રાજુભાઈ પર હુમલો કર્યો હતો. આરોપીએ રાજુભાઈના માથા અને કપાળના ભાગે ઈંટ વડે ગંભીર રીતે હુમલો કરીને તેમની હત્યા કરી દીધી હતી. હત્યાના ગુનામાં વોન્ટેડ બનેલા આરોપી શૌકત અલીને ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે.
તારીખે ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ સુરતના અઠવા વિસ્તારમાં ઢીંગલી ફળિયામાં કાળુભાઈ ડભોઈના બિલ્ડિંગના ત્રીજા માળ પર એક ડેડ બોડી મળી આવેલી, જે રાજુ વજેસિંહ સંગાડા, ઉંમર વર્ષ પિસ્તાલીસ અને મૂળ દાહોદના રહેવાસી છે અને ઘણા વર્ષથી અહીંયા મજૂરી કામ કરી અને અહીંયા રહે છે. ચોથા માળ ઉપર ત્યાં જ એ જગ્યા ઉપર પતરાના શેડમાં એની ડેડ બોડી મળી આવતા એના કાકાએ ફરિયાદ દાખલ કરવામાં આવી અને અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગુનાના ડિટેક્શન માટે લાગેલી હતી. એની સાથે અઠવા પોલીસ પણ અલગ અલગ રીતે પ્રયત્ન કરતા હતા. એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી અને પીઆઈ સિંધા અને પીએસઆઈ વિશાલ ધનગઢને બાતમી મળી હતી કે આ ગુનાના કામે શૌકત સૈયદ નામનો ઈસમ સંડોવાયેલ છે. એને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી એની પૂછપરછ કરતા એને ઉપરોક્ત ગુનાની કબૂલાત કરેલી હતી. શૌકત સૈયદ આ જ બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર રહે છે, જ્યારે મરનાર રાજુસિંહ વજયસિંહના કાકા એ ચોથા માળ ઉપર રહેતા હતા અને ઘણા ટાઈમથી રાજુસિંહ આ મકાન પર આવતો હતો. શૌકતની બે દીકરીઓ જે ટીનેજ છે એના પર અને એની વાઈફ ઉપર નજર બગાડતો હોવાની શંકાના આધારે એ દિવસે રાત્રે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જેના લીધે એણે મરનારે અમને બે બચકા પણ ભરી ગયેલા હતા બોડી ઉપર અને એનું પથ્થર, જેથી કરીને આરોપીએ એના માથા ઉપર પથ્થર અને અને ઈંટ મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે.
સર, શોકત શું કામ ધંધો કરે છે?
શૌકત રિક્ષા કારમાં રિક્ષા કાર ડ્રાઇવિંગ કરે છે, એમ્બ્યુલન્સ પહેલાં ચલાવતો હતો અને અત્યારે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે.
સર, કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજના આધાર શોકત સુધી કઈ રીતે પહોંચે?
પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ વિશાલ ધનગઢને એક બાતમી મળી હતી કે આ ગુનાના કામે શૌકત સૈયદ નામનો ઇસમ સંડોવાયેલો છે. કે જે બાતમી આધારે વિશાલ એની ટીમ સાથે એને અહીંયા લઈ આવ્યો અને એની પૂછપરછ કરતા શૌકત સૈયદે ઉપરોક્ત બનાવ કન્ફેસ કર્યો હતો. એના બોડી ઉપર ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા, જેમાં બંને વચ્ચે ઝઘડો થતા હાથ ઉપર અને પીઠ ઉપર મરનાર એને બટકા ભરી ગયેલા હતા, એના નિશાન પણ છે.
એટલે મૃતકે એમને પેલા શોકતને ભરેલા.
શૌકતના હાથ ઉપર બટકા ભર્યા, એના ઉપર એને ડાઉટ ગયો એટલે વિશાલે.